હેલો, ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તો આજે આપણે Nifty અને બેંક Niftyનું એનાલિસિસ જોઈશું, જે સોમવારે આપણે કઈ રીતે ટ્રેડ કરી શકીએ છીએ સોમવાર માટે. તો આપણે જોઈ શકીએ છીએ કે Nifty અને Bank Nifty બંને ઓલ ટાઈમ હાઈની ઉપર ક્લોઝ આપી ચૂક્યા છે. હવે વીકલી ટાઈમ ફ્રેમની વાત કરીએ તો વીકલી ટાઈમ ફ્રેમમાં જે Nifty ઓલ ટાઈમ હાઈ જે આપણો હતો 25,440 આસપાસનો, તેના ઉપર ક્લોઝ આપવામાં સક્ષમ રહી છે. અને જ્યારે બેંક Niftyની વાત કરીએ તો બેંક Nifty બી ઓલ ટાઈમ હાઈના ઉપર ક્લોઝ આપવામાં સક્ષમ છે. તો આપણે પહેલાં Niftyની વાત કરીએ ડેલી ટાઈમ ફ્રેમમાં, તો Niftyમાં શું થયું હતું પહેલાં તો આગલા વીકમાં જોઈએ, તે એક રેન્જ બાઉન્ડ માર્કેટ હતું જે, અને પછી જ્યારે એનું બ્રેકઆઉટ આવ્યું, અહીંયા થોડું સેલ ઓફ આવ્યું હતું હેન્ડલ, પણ જો કે ફ્રાઈડેના સેશનમાં એટલે કે શુક્રવારના સેશનમાં 25,600 ઉપર એક આપણને શોર્ટ કવરિંગ એક સારી એવી આપણને જોવા મળી છે. તો અહીંયાથી આપણે નેક્સ્ટ પ્લાન શું હોઈ શકે? તો સોમવારે મે બી હાઈ ચાન્સ એવા છે કે જ્યાં સુધી આ રેન્જ એક 25,850 અને નીચેની રેન્જ લઈએ તો અહીંયાની, એટલે કે આ રેન્જ જે આ કેન્ડલ બનાવી છે, અને જો નાની ટાઈમ ફ્રેમમાં જોઈએ તો જે એક સ્પાઇક નીચેની સાઈડ આવ્યો હતો જે સેલ ઓફનો ત્યાંનો, જો કે લો તો આ જ હતું, તો આપણે આ થોડું કન્સિડર કરીશું કે ઓકે 25,500, તો ઉપર છે 25,860 અને નીચે છે 25,500. જ્યાં સુધી આ રેન્જ બ્રેક ના કરે ત્યાં સુધી આપણે એકે એગ્રેસિવ ટ્રેડ લેવાનો નથી, ના તો ઉપરની સાઈડ ના તો નીચેની સાઈડ. ઓકે, એટલું ક્લિયર થઈ ગયું. આગલા વીકની વાત કરીએ કે જ્યાં સુધી 25,850 અને નીચેની સાઈડ 25,500 આ રેન્જ ના તૂટે ત્યાં સુધી આપણે એક એક ક્લિયર ટ્રેડ લેવાનો નથી, કે એગ્રેસિવમાં ટ્રેડ લેવાનો નથી. તો Nifty 50ની વાત કરીએ, અહીંયા વોલ્યુમ તો બહુ આવ્યું છે, જો કે પાછલા એવા સેશનમાં તો કંઈક પેલું એડજસ્ટમેન્ટ બી હતું, એના લીધે થોડું વોલ્યુમ આવ્યું છે. તો ઉપરની રેન્જ, આ નીચેની રેન્જ. તો હવે ટ્રેડ સ્કેલ્પિંગ ટ્રેડ યા નાનો એવો ટ્રેડ કઈ રીતે લઈ શકાય? તો આપણે લેવલ જોઈએ. મેન લેવલ તો આ જ છે 850 અને 25,500, કેમ કે ઉપર એકદમ હાઈ ઉપર છે તો કંઈ એવા એવા ખાસ લેવલ બનતા નથી. બધા લેવલ બનાવવામાં તો આપણે ઘણા બનાવી શકીએ, પણ એવા કંઈ ખાસ લેવલ બનતા નથી. જો અહીંયા અપર સાઈડની ટ્રેન્ડ લાઈન જાય છે, તો જો અહીંયા ફ્લેટ ખુલે યા થોડું ઉપર ખુલે અને જો ઉપરની ડાયરેક્શનમાં જાય અને જો ઉપરથી નીચે આવે ફરીથી, તો એક નીચે એવો થોડું એવું પ્રોફિટ બુકિંગ આવી શકે છે. ફર્સ્ટ સિનારીઓ આ છે. પછી સેકન્ડ સિનારીઓ એ છે કે જો ફ્લેટ ખુલે યા નીચેની સાઈડ આવવાની કોશિશ કરે તો મે બી સાઇડવેઝ રહેવાના પૂરેપૂરા ચાન્સ છે, કે નીચે જેમ જેમ નીચે આવશે એમ એમ સપોર્ટ લેવાની કોશિશ કરશે Nifty. તો આ વાત ક્લિયર થઈ ગઈ. તો ઉપરનું લેવલ છે 25,850 અને નીચે 25,500, એ ના તૂટે ત્યાં સુધી આપણે કંઈ એગ્રેસિવ ટ્રેડ લેવાનો નથી. હવે વાત કરીએ બેંક Niftyની, તો બેંક Nifty super bullish છે. તો જે મોમેન્ટમ આવી રહી છે છેલ્લા થોડા ટાઈમથી, બેંક Niftyના લીધે થોડું સારું એવું આવી રહ્યું છે ઇન્ડેક્સમાં. તો આપણે બેંક Niftyની વાત કરીએ, જે ઓલ ટાઈમ હાઈનો હતો, હાઈ 25,350 આસપાસનું, એ બી બ્રેક કરીને ઉપર આવી ગઈ છે. તો આપણે સોમવાર માટે શું એક્શન પ્લાન કરી શકીએ? તો અહીંયા એક રિટેસ્ટ બી કર્યો છે અને ફરીથી ઉપર જવાની કોશિશ કરી છે. તો આપણે 15 મિનિટના એમએમમાં જોઈએ તો એક લાસ્ટ સ્વિંગ હતો, એ જે હતો એ આ અહીંયા સુધીનો, એટલે કે પચીસ આ 53,250થી 53,340, આ 53,370 સાઈડ. અને જો એક ટ્રેન્ડ લાઇનની મોટા મોટી વાત કરું, જો ટ્રેન્ડની ડાયરેક્શન, તો ટ્રેન્ડની ડાયરેક્શન તો અપસાઇડ જ છે. જો આપણને એક નીચેની સાઈડ, એટલે કે અહીંયા આસપાસ અહીંયા જો સપોર્ટ લઈને અહીંયા સપોર્ટ આવે અને જો ટ્રેન્ડ લાઇનનું સપોર્ટ થતું હોય તો અહીંયા એક ટ્રેન્ડ લાઇન અને એક રિવર્સની બાય ઓન ડિપ્સ આપણે કરી શકીએ છીએ. એટલે કે આમાં બી થોડી સાચવેતી રાખવી, કેમ કે એગ્રેસિવ ટ્રેડ પ્લાન કરવો નહીં, કેમ કે ઓલરેડી મોમેન્ટમ આવી ચૂકી છે બોથ ઇન્ડેક્સમાં, એટલે કે બેંક Nifty અને Niftyમાં બી. અને વાત કરીએ ફિન Niftyની, તો ફિન Niftyની સોમવારે એક્સપાયરી છે, આ સોરી ફિન Niftyની બેંકેક્સની અને મિડ કેપની છે. તો આપણે મિડ કેપ પહેલાં જોઈ લઈએ. તો મિડ કેપ થોડું વીક છે કમ્પેર ટુ Nifty અને બેંક Niftyની સરખામણીમાં. તો આપણે વાત કરીએ તો નીચેથી નીચે જેવું અહીંયા આવે છે, જે લેવલ છે આપણું 12,950 આસપાસનું, ત્યાંથી આવે છે અને એક બાઇંગ પ્રેશર શરૂ થાય છે. એટલે કે આ ઝોન એક ઇમ્પોર્ટન્ટ ઝોન છે, એટલે કે 12,950 આસપાસનું જે આ ઝોન દેખાઈ રહ્યું છે એ બહુ ઇમ્પોર્ટન્ટ ઝોન છે. આ ડેલી ટાઈમ ફ્રેમમાં આપણે વાત કરીએ છીએ કે આ જો બ્રેક કરે અને જો એક રિટેસ્ટ લઈને નીચે આવવાની કોશિશ કરે તો એક મિડ કેપ Niftyમાં થોડું એવું સેલિંગ પ્રેશર આપણને જોવા મળી શકે છે. અને હવે વાત કરીએ લોંગ સાઈડની, તો જ્યાં સુધી તો નીચેની સાઈડ 13,000નું લેવલ તૂટે નહીં ત્યાં સુધી આપણે કંઈ શોર્ટ સાઈડ પ્લાન કરવાના નથી. જો ઉપરની સાઈડ વાત કરીએ તો ઉપરમાં બી અહીંયા સેલ ઓફ આવ્યું છે, પછી પાછું ઉપર જઈ રહ્યું છે. હવે આ નક્કી કરવું થોડું ડિફિકલ્ટ હોય છે કે આ પુલબેક છે કે ટ્રેન્ડ કન્ટિન્યુએશન છે. એટલે કે હાયર હાઈ સ્મોલ ટાઈમ ફ્રેમમાં જોઈએ તો સ્મોલ ટાઈમ ફ્રેમમાં આપણે 15 મિનિટમાં જોઈએ તો હાયર હાઈ તો બનાવી રહ્યું છે, પણ એટલી સ્ટ્રેન્થથી બનાવી નથી રહ્યું. તો આપણે નીચેની વાત કરીએ તો નીચે બી એક ટ્રેન્ડ લાઈન જઈ રહી છે, એટલે કે અહીંયા જો સેલ ઓફ થોડું ઘણું બી આવે અહીંયા આ ઝોન નીચે તો એક શોર્ટ સાઈડનો આપણે ટ્રેડ પ્લાન કરી શકીએ છીએ 12,950 સુધીનો. જે ઉપરની સાઈડ અહીંયા આ એક ટ્રેંગલ પેટર્ન બની રહી છે, આપણે જોઈ શકીએ ટ્રેંગલ બનાવી રહી છે નાની એવી. તો અહીંયા જો એક મોમેન્ટમ ઉપર હોય અને ઉપર જઈ શકે તો અહીંયા સુધી એક સ્કેલ્પ મારી શકીએ છીએ ઉપર સાઈડનો. તો આ તો આપણે Nifty અને બેંક Niftyનું એનાલિસિસ. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી આ ગુજરાતી ચેનલ થોડી આગળ વધી શકે.